જય માતાજી બધા જને અને જય દ્વારકાધીશ. મિત્રો, આ છે અમારો એક મિત્ર જે ભોળાનાથના મંદિરે જતો. અમે પણ પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે. અહીંયા અમારે રાત્રિનું બેસવાનું હોય છે મિત્રો, તાપ કરવાનો હોય છે. આ એક યુટ્યુબર જ છે, મારો મિત્ર છે તે. સામે તમે જોઈ શકો છો, હજી એક મિત્ર પણ બેઠો છે, તે ફોનમાં વાત કરે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે આપણે જવાનું છે ગાયને પાણી પાવા આપણી. તમે જોઈ શકો છો, આ છે આપણી ગાય. આપણે એને પાઈ લઈશું. હવે મિત્રો, હું જઈ રહ્યો છું ગામમાંથી ઘર તરફ. આ છે ચવાણું, જેનું આખા રીંગણાનું શાક બનાવવાનું છે. આ છે અમારા આજુબાજુના ગામમાં પ્રખ્યાત, 5 ગામમાં પ્રખ્યાત દુકાન, એનો કારીગર. મિત્રો, હું આવ્યો તો સોડા લેવા માટે, આવી ગઈ છે આપણી સોડા. તો અત્યારે વાગી ગયા છે 12 અને મને લાગી છે બહુ ભૂખ, તો હું જાઉં છું ઘર તરફ. આ જોઈ શકો છો મારા ઘર તરફ જવાનો રસ્તો. મારા પપ્પાનો આવી ગયો તો ફોન કે ડીઝલ ભરવા જવાનું છે. હવે આપણે જઈએ છીએ મિત્રો જસપરા ડીઝલ ભરવા. આપણે ડીઝલ ભરીને આવી ગયા છીએ. ઓલો મિત્ર જો ઘર તરફ જાય છે. એના બેકગ્રાઉન્ડમાં ઘર કેવું લાગે છે જરાક કોમેન્ટમાં જણાવજો. હવે આપણે સ્પ્રાઇટ લઈને જઈએ છીએ વાડી તરફ. આ છે મારી વાડી, વાડીએ જવાનો રસ્તો. હજી પણ પાણી છે. આ તમે જોઈ શકો છો, આ છે મારી વાડી. ઓલી બાજુ છે જાર, આ બાજુ છે ડુંગળી અને ઉપરની સાઈડ છે જીરું. એ તમને દેખાડું છું પછી. નાળિયેરી પણ છે બે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉપરની સાઈડ. આ તમે જોઈ શકો છો, આ છે કોથમરી અને આ છે આછું પાકું જીરું. અમારે અહીંયા નથી થતું એટલે આવું જ ઉગ્યું છે. આ વખતે પહેલી વાર ટ્રાય મારી છે. કઈ દવા નાખવાની હોય જરાક કોમેન્ટમાં જણાવજો. હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. આ આપણો મિત્ર જોઈ શકો છો, યુટ્યુબર હોવા છતાં પણ બોર વીણે છે. આ છે બોરડી. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ દોડવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ છે આપણા ભાણુભા, તે પણ 2-3 વર્ષથી મહેનત કરે છે પોલીસ કોન્સ્ટેબલની. આ છે અમારા ગામની પ્રખ્યાત ઘંટી, આજુબાજુના 5 ગામમાં. તો હવે આપણે ક્યાં જતા હઈશું જરાક કોમેન્ટમાં જણાવજો તમે જ લોકો.
હવે આપણે પહોંચી ગયા છીએ રાત્રે ભોળાનાથના મંદિરે, જ્યાંથી આપણે શરૂઆત કરી હતી, ત્યાં જ પૂરું કરી દીધું છે. તમે જોઈ જ શકો છો. આજનો vlog અહીંયા જ પૂરો કરીએ છીએ. vlog કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. જય બાપા સીતારામ.